મિત્રો, Divines Voice Gujaratiમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. ગાય માતાએ જણાવ્યું કે કયું પાપ વ્યક્તિને ગરીબી તરફ દોરી જાય છે. જે કોઈ વ્યક્તિ ગાય માતાની આ અદ્ભુત અને પવિત્ર કથા ધ્યાનથી સાંભળે છે, તેમના જીવનમાંથી તમામ દુઃખ અને દર્દ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. પછી તેને ફરી ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી. મિત્રો, અને તમારે હવે કોઈ સમસ્યાનો સામનો કરવાની જરૂર નથી. આ વાર્તા ફક્ત તેને જોવાથી તમારી પારિવારિક સમસ્યાઓનું સમાધાન બની શકે છે અને તમારા પરિવારની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલા મારી તમને એક વિનંતી છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે કોઈ પણ વાર્તા અથવા ઉપદેશ અધવચ્ચે ન છોડવું જોઈએ, તે વ્યક્તિ માટે પાપનું કારણ બને છે. તેથી કૃપા કરીને આ વાર્તા છેલ્લે સુધી સાંભળો અને જો તમે માતા લક્ષ્મીનારાયણ આશીર્વાદ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીનારાયણ ચોક્કસ લખો. પ્રિય મિત્રો, આજની વાર્તા ખૂબ જ હૃદયસ્પર્શી છે. આમાં આપણે શીખીશું કે ગાય માતાએ મનુષ્યના કયા પાપોને તેની ગરીબી અને દુઃખનું કારણ જણાવ્યું છે. તેની સાથે આપણે એ પણ જાણીશું કે તે ત્રણ લોકો કોણ છે જેમના કારણે ઘરમાં મુશ્કેલીઓ, પરેશાની આવે છે, હંમેશા દુઃખ અને અશાંતિ રહે છે. આ ત્રણ લોકો જે ઘરમાં રહે છે ત્યાં દેવી લક્ષ્મી ક્યારે પણ પ્રવેશતી નથી. મિત્રો, એક સમયની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર બેઠા હતા. બંને શાંતિપૂર્ણ અને દિવ્ય વાતાવરણમાં હતા. પૃથ્વીની સુંદરતાનો આનંદ માણતી વખતે દેવી પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે સ્વામી, આપણે પૃથ્વી પર આવ્યાને ઘણો સમય થઈ ગયો છે. મારું હૃદય કહે છે કે આજે આપણે ત્યાં જઈને મુલાકાત લઈએ. પછી ભગવાન ભોળાનાથે હસતા હસતા કહ્યું, હે દેવી, તમે સાચું જ કહો છો. આજે આપણે પૃથ્વી પર જઈને જોવું જોઈએ કે ત્યાં શું ચાલી રહ્યું છે. એમ કહીને ભગવાન શિવ અને દેવી પાર્વતી પૃથ્વી પર પ્રગટ થયા અને એક વિશાળ વૃક્ષની છાયા નીચે એક સુંદર બગીચામાં બેઠા. ચારે બાજુ લીલુંછમ ઘાસ ફેલાયેલું હતું. ત્યાં ઘણી ગાયો ઘાસ ચરતી હતી. ત્યારે તેમાંથી એક ગાય ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી પાસે આવીને ઊભી રહી. ગાયે ભગવાનને નમ્રતાપૂર્વક પ્રણામ કરીને કહ્યું, હે જગતના પાલનહાર, હું તમને જોઈને ધન્ય થઈ છું. હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે જેનો આજ સુધી હું કોઈ સંત કે જ્ઞાની પુરુષ પાસેથી જવાબ મેળવી શકી નથી. તેથી જ હે ભગવાન, કૃપા કરીને મારા આ પ્રશ્નનો જવાબ આપો. ત્યારે ભગવાન શિવે ગાય માતાને કહ્યું, તમારા મનમાં શું પ્રશ્ન છે? માતાએ કહ્યું, હે ભગવાન, મારો પહેલો પ્રશ્ન છે કે ક્યાં પાપને કારણે વ્યક્તિને દરિદ્રતાનો સામનો કરવો પડે છે અને તે ત્રણ લોકો કોણ છે જેના પ્રભાવથી ઘર નાશ પામે છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે શું વ્યક્તિને સંપત્તિ કે ગરીબી તેના ભાગ્યથી જ મળે છે?
ગાય માતાના આ પ્રશ્ન સાંભળીને ભગવાન શિવ હસવા લાગ્યા અને તેને કહ્યું, હે ગાય માતા, તમારો પ્રશ્ન માનવ જાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને હું તેનો જવાબ ચોક્કસ આપીશ. વ્યક્તિની ગરીબી કે સંપત્તિનું કારણ માત્ર નસીબ જ હોય છે એ વાત સંપૂર્ણ રીતે સાચી નથી, તેની પાછળ કેટલાક અન્ય કારણો પણ છે. ગાય માતાએ કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને વિગતવાર જણાવો. પછી ભગવાન શિવે કહ્યું, હે ગાય માતા, હું તમારા આ પ્રશ્નનો જવાબ એક કથા દ્વારા આપીશ જે તમને બધું સ્પષ્ટ કરી દેશે. પછી ભગવાન શિવે વાર્તા કહેવાની શરૂઆત કરી. હે ગાય માતા, જે પણ વ્યક્તિ આ કથા શરૂઆતથી અંત સુધી સાંભળે છે તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી, સાથે જ ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. હે ગાય માતા, આ પ્રાચીન કાળની વાર્તા છે. અવંતીપુર નામનું એક શહેર હતું, જ્યાં એક પરોપકારી અને નમ્ર સ્વભાવનો વેપારી રહેતો હતો. તેમને બે પુત્રો હતા જેઓ તેમના પિતા જેવા પ્રમાણિક અને દયાળુ હતા. વેપારી પરિવારમાં તેના બે પુત્રો સાથે સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવી રહ્યો હતો. વેપારીએ તેના બંને પુત્રોના લગ્ન ખૂબ જ ધામધૂમથી કર્યા હતા. તેમની બંને પુત્રવધુઓ અત્યંત સમર્પિત હતી અને ઘરના બધા કામો પૂરા ઉત્સાહથી સાથે કરતી હતી. પ્રિય ભક્તો, જ્યારે વેપારીની નાની વહુ ઘરે આવી ત્યારે તેને એવું લાગ્યું કે જાણે દેવી લક્ષ્મી પોતે તેના ઘરમાં પ્રવેશી હોય. તેણીના આગમન પછી વેપારીના વ્યવસાયને બમણો નફો મળવા લાગ્યો. તેમના ઘરમાં ક્યારે પૈસા કે ખોરાકની અછત નહોતી. ઘરનું વાતાવરણ અત્યંત શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ હતું. વેપારીના બંને પુત્રો સાથે રહેતા હતા અને બંને વહુઓ પણ એકબીજાને ખૂબ પ્રેમ કરતી હતી. ઘરનું કોઈ પણ કામ કરતા પહેલા પરિવારના બધા સભ્યો સાથે મળીને ચર્ચા કરતા અને પછી કામને અમલમાં મૂકતા હતા. વેપારીનો ધંધો પણ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો હતો. એક દિવસ વેપારીએ તેના બે પુત્રો અને પુત્રવધુઓ સાથે તેના પિતાને બોલાવ્યા અને કહ્યું, હે પુત્રો, મારા માટે ધંધો સંભાળવો ઘણો મુશ્કેલ થઈ ગયો છે. તેથી આજથી હું તમને બંનેને વ્યવસાયની આ જવાબદારી સોંપી રહ્યો છું. પિતાની વાત માનીને બંને પુત્રોએ ખૂબ જ સમર્પણ સાથે ધંધાની બાગડોર સંભાળી. તેનો પરિવાર સુખી છે તે જોઈને વેપારીને સંતોષ થયો. તેઓ પ્રેમ અને સદ્ભાવનાથી જીવી રહ્યા હતા. તેમના બંને પુત્રો વ્યવસાયમાં નિપુણતા બતાવી રહ્યા હતા અને બંને પુત્રવધુઓ પણ ઘરમાં સુખ શાંતિ જાળવી રહી હતી. પ્રિય ભક્તો, આ બધું જોઈને વેપારી કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર શાંતિથી સૂતો હતો. પરંતુ મિત્રો, વેપારીનું સુખી જીવન જોઈને શહેરના અન્ય લોકોને તેની ઈર્ષ્યા થવા લાગી. તેઓ વિચારતા હતા કે વેપારીનું જીવન કેટલું આરામદાયક અને સુખદ હોય છે અને તેના પરિવારમાં કોઈ ઝઘડો કે સમસ્યા નથી. તે જોઈને નગરના લોકો વેપારીની ઈર્ષ્યા કરવા લાગ્યા. આગળ ભગવાન ભોળાનાથ માતા ગાયને કહે છે, હે દેવી, જેવી રીતે તળાવમાં નાની માછલીઓ ઉછળતી જોઈને મોટી માછલી ગભરાઈ જાય છે અને તેને ગળી જવાની કોશિશ કરે છે, તેવી જ રીતે બીજાની પ્રગતિ જોઈને માણસ તેને પાછળ ખેંચવાનો પ્રયત્ન કરે છે. માણસ પોતાની સફળતાથી એટલો ખુશ નથી થતો જેટલો બીજાની પ્રગતિ જોઈને બેચેન રહે છે. માણસ પોતાના દુઃખથી એટલો પરેશાન નથી થતો જેટલો તે બીજાની પ્રગતિ જોઈને દુઃખી થાય છે. આ ઈર્ષ્યાને લીધે નગરના લોકોએ વેપારી સામે કાવતરું રચવાનું શરૂ કર્યું. તેઓએ યોજના બનાવી. તેઓએ વિચાર્યું કે તેનું જીવન કેવી રીતે પીડાદાયક બનાવવું. નગરના કેટલાક લોકો વેપારીના પરિવારના બ્રાહ્મણ પાસે ગયા અને કહ્યું, હે મહારાજ, તમે અહીં ગરીબીનું જીવન જીવી રહ્યા છે, જ્યારે તમારો યજમાન વૈભવ અને વૈભવથી ભરપૂર જીવન જીવે છે. તે તેની પુત્રવધુઓ દ્વારા તૈયાર કરાયેલ સ્વાદિષ્ટ ભોજન ખાય છે. પુરોહિતે કહ્યું, તમે લોકો આ બધું મને કેમ કહો છો? તમારી વાતનો અભિપ્રાય શું છે? પછી નગરના લોકોએ કહ્યું, પંડિતજી, યાદ કરો, તમને છેલ્લી વાર વેપારીએ તેમના ઘરે ક્યારે બોલાયા હતા? જો તે તમને યજ્ઞ અને પૂજા માટે આમંત્રણ નહીં આપે તો તમને દાન દક્ષિણ કેવી રીતે મળશે? અને જો આ જ સ્થિતિ બની રહેશે તો તમને અને તમારા પરિવારને ભૂખે રહેવાનો વારો આવશે. તે પંડિતજીએ આ સાંભળીને વિચાર્યું, આ નગરના લોકોની વાત તો બિલકુલ સત્ય છે. વેપારીએ મને ઘણા સમયથી તેમના ઘરે બોલાવ્યો નથી. તેનું જીવન તો સુખમય છે, પરંતુ મારું જીવન દુઃખોથી પ્રસાર થાય છે. આમ વિચારીને પુરોહિત પણ બેચેન થઈ ગયો. નગરના લોકોએ પૂજારીને કહ્યું, જો તમે તમારું જીવન સુખી કરવા માંગતા હોવ અને તમે દાંથી પૈસા કમાવા માંગતા હો તો તમારે કંઈક એવો ઉપાય કરવો જોઈએ જેનાથી તમારા યજમાનના ઘરે કેટલીક મુશ્કેલીઓ અને દુઃખ આવે. જ્યારે તેના ઘરમાં અશાંતિ હશે ત્યારે જ તે તમારી પાસે ઉકેલ પૂછવા અને તમને હવન પૂજન માટે બોલાવશે. આ કહ્યા બાદ નગરના નાગરિકોએ પૂજારીને ઉશ્કેર્યો અને ત્યાંથી પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. મિત્રો, લોકોની વાતથી પ્રભાવિત થઈને પૂજારી ચિંતિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું જોઈએ જેથી વેપારીના ઘરમાં કોઈ ઝઘડો થાય અને તેના ધંધામાં નુકસાન થાય. પછી પૂજારી તેના ગુરુ પાસે સલાહ માટે ગયા અને તેમને કહ્યું, હે ગુરુદેવ, કૃપા કરીને મને મદદ કરો. જો તમે મને મદદ નહીં કરો તો મારો પરિવાર ભૂખે મરી જશે. જેમ માછલીનું જીવન તળાવના પાણી પર આધારિત છે, તેવી જ રીતે પાદરીઓ અને પંડિતોનું જીવન તેમના યજમાનો પર આધારિત છે. જો યજમાનના ઘરમાં કોઈ સમસ્યા ન હોય અને તેઓ અમને પૂજા માટે ન બોલાવે તો અમારું જીવન કેવી રીતે ચાલશે? પછી પૈસા કેવી રીતે કમાવવા? પૂજારીની સમસ્યા સાંભળ્યા પછી ગુરુએ કહ્યું, હે શિષ્ય, ચિંતા ન કર, મને કહો કે તમારી સમસ્યા શું છે, હું ચોક્કસ તેનું નિરાકરણ કરીશ. પૂજારીએ જવાબ આપ્યો, હે ગુરુદેવ, હું ઈચ્છું છું કે વેપારીના જીવનમાં કેટલીક સમસ્યાઓ અને દુઃખ આવે, તેના ઘરમાં ઝઘડો થાય અને જ્યારે તેના ધંધામાં નુકસાન થશે ત્યારે જ તે મને પૂજા માટે તેના ઘરે બોલાવશે. ગુરુજીએ ધ્યાનથી સાંભળ્યું અને કહ્યું, હે શિષ્ય, વ્યાપારીના સુખી જીવનનું મુખ્ય કારણ તેની નાની વહુ છે. તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની નિત્ય પૂજા કરે છે, જેના કારણે તેના ઘરમાં દિવ્ય કૃપા છે. જ્યારથી આ ઘરમાં પુત્રવધુ આવી છે ત્યારથી વેપારીનું જીવન ધન અને સુખથી ભરપૂર બની ગયું છે. આવી ધાર્મિક અને ગુણવાન સ્ત્રી જે ઘરમાં હોય છે તેવા ઘરમાં ક્યારે ધનનો અભાવ હોતો નથી. આ સાંભળીને પૂજારી એ કહ્યું, હે ગુરુદેવ, જો આવું હોય તો શું કોઈ ઉપાય છે કે જેનાથી વેપારીના મનમાં અશાંતિ પેદા કરી શકાય? ઘર અને ધંધામાં નુકસાન મોટું આવે ત્યારે જ તે વેપારી મને તેના ઘરે પૂજા પાઠ યજ્ઞ કરવા બોલાવશે. ગુરુજીએ કહ્યું, તમે ચિંતા ના કરો, તમારે માત્ર એક સરળ ઉપાય કરવાનો છે. કાલે વેપારીના ઘરે જાવ અને તેની પાસે એક પિત્તળનો કળશ માગો, પછી તે કળશ તમારા ઘરે લઈ જાઓ અને રાખો. જ્યારે તમે આ કરશો, થોડા જ સમયમાં વેપારીના ધંધામાં ખોટ થવા લાગશે અને તેના ઘરમાં ઝઘડાઓ અને કલેશ શરૂ થશે, તેના પુત્રો વચ્ચે લડાઈ શરૂ થશે અને તેના જીવનમાં મુશ્કેલીઓ વધશે. પછી તે વેપારી તમને પૂજા માટે તેના ઘરે બોલાવશે. ગુરુની સલાહ સાંભળ્યા પછી પૂજારીએ તેમનો આભાર માન્યો અને તેમના ઘરે પાછા ફર્યા. બીજા દિવસે સવારે સ્નાન ધ્યાન કર્યા પછી તે પૂજારી વેપારીના ઘરે પહોંચ્યો. તે સમયે વેપારી આરામ કરી રહ્યો હતો. પૂજારીનો અવાજ સાંભળીને તે બહાર આવ્યો અને પોતાના પરિવારના પૂજારીને જોઈને વેપારી ખૂબ જ ખુશ થયો. તેણે તેમનું સ્વાગત કર્યું અને કહ્યું, આવો મહારાજ, મેં તમને ઘણા દિવસો પછી જોયા છે, બધું બરાબર અને શુભ છે ને? પંડિતજીએ જવાબ આપ્યો, બધું બરાબર છે. હું અહીંથી પસાર થઈ રહ્યો હતો અને તમને મળવાનું વિચાર્યું. પછી તેણે પોતાની મીઠી મીઠી વાતોથી વેપારીને લલચાવવાનું શરૂ કર્યું. થોડી વાર પછી તેણે કહ્યું, વેપારીજી, કૃપા કરીને મને થોડું પાણી આપો. વેપારી પાણી લેવા જવા લાગ્યો. પછી પૂજારીએ બૂમ પાડીને કહ્યું, પિત્તળના વાસણમાં પાણી લાવો. પછી વેપારી રસોડામાં ગયો. તેમની નાની પુત્રવધુ, જે ખૂબ જ સ્માર્ટ અને બુદ્ધિશાળી હતી, તેમને વાસ્તુશાસ્ત્રનું થોડું જ્ઞાન હતું. જ્યારે તેણીએ જોયું કે વેપારી પિત્તળનો વાસણ લઈ રહ્યો છે, ત્યારે તે તરત જ તેની પાસે આવી અને કહ્યું, પિતાજી, મને આ વાસણ થોડા સમય માટે આપો, હું તેને જલ્દી પરત કરીશ. વેપારીએ ખુશીથી તેણીને તે આપ્યું. નાની વહુએ તે ઘડામાંથી પાણી કાઢીને તેની ગાયને આપ્યું અને પછી તેમાં નવું પાણી ભરીને તેના સસરાને પાછું આપ્યું. પછી વેપારીએ તે પાણી પૂજારીને પીવા માટે આપ્યું. આ પછી પૂજારીએ કહ્યું, વેપારીજી, આ પિત્તળનો કળશ ખૂબ જ સુંદર છે, શું તમે મને આપી શકશો? વેપારીએ હસીને કહ્યું, પૂજારીજી, આ બહુ નાની વસ્તુ છે, તમે તેને તમારી સાથે લઈ જઈ શકો છો. પૂજારીએ મનમાં આનંદ અનુભવ્યો અને વિચારવા લાગ્યો કે હવે હું ખૂબ જ પૈસા ભેગા કરીશ અને આ વેપારીના ઘરમાં દરિદ્રતા આવશે. વેપારીની ખુશી પર અસર પડી છે, હવે તેના ઘરની ખુશીનો અંત આવશે. પૂજારી તાંબાનો વાસણ લઈને પોતાના ઘરે ગયો. તેણે તે કળશ એક ખૂણામાં રાખ્યો અને વિચારવા લાગ્યો કે હવે થોડા દિવસોમાં વેપારી મને બોલાવશે, તેના ઘરમાં ઝઘડો થશે અને ધંધામાં નુકસાન થશે. પછી હું પૂજા કરીશ અને તેની પાસેથી મોટી દક્ષિણા મેળવીશ. પૂજારી આ વિચારોથી ખૂબ ખુશ થયો અને તે વેપારી તેને બોલાવે તેની અધીરાઈથી રાહ જોવા લાગ્યો. આવી જ રીતે ઘણા દિવસો વીતી ગયા પણ વેપારીનો કોઈ સમાચાર ન આવ્યો. પછી કંટાળીને પૂજારી તેના ગુરુ પાસે પાછો ગયો અને કહ્યું, હે ગુરુદેવ, તમારી સૂચના મુજબ મેં વેપારી પાસેથી પિત્તળનો વાસણ માંગ્યો હતો, પરંતુ હવે 25 દિવસ વીતી ગયા છે અને વેપારીના જીવનમાં કોઈ સમસ્યા નથી. તે પહેલાની જેમ સુખી અને શાંતિથી પોતાનું જીવન જીવી રહ્યો છે. આ સાંભળીને ગુરુએ તેમની દિવ્ય દૃષ્ટિનો ઉપયોગ કર્યો અને તેમની આંખો બંધ કરીને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. પછી તેણે કહ્યું, હે શિષ્ય, મેં તને પહેલેથી જ કહ્યું હતું કે વેપારીની નાની વહુ બહુ હોશિયાર અને બુદ્ધિશાળી છે. તેણીને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન છે. જ્યારે વેપારી તમારા માટે પાણી લાવી રહ્યો હતો, તે જ ક્ષણે તેની નાની પુત્રવધૂએ તેના સસરા પાસેથી તે વાસણ લીધું અને તેમાં પાણી રેડ્યું. પછી તે ગાયને પાણી આપવામાં આવ્યું. આ કારણે વેપારીના ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહી અને તમારું કાવતરું નિષ્ફળ ગયું. ગુરુએ આગળ કહ્યું, હે શિષ્ય, પણ ચિંતા કરશો નહીં, હું તમને વધુ એક ઉપાય જણાવીશ. હવે તમે વેપારીના ઘરે જાઓ અને તેની ગાય માગો. પ્રિય દર્શકો, સનાતન ધર્મમાં ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં ગાય રહે છે ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. જો તમે વેપારીની ગાય તમારા ઘરે લાવશો, તેના ઘરમાં દુઃખ અને અશાંતિ આવશે. ગુરુજીની વાત સાંભળીને પૂજારી ફરી ઉત્સાહિત થઈ ગયો. તેણે ગુરુનો આભાર માન્યો અને ઘરે પાછો ફર્યો અને બીજા દિવસની રાહ જોવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે કાલ સવારે થતાં જ હું વેપારીના ઘરે જઈશ અને તેની ગાય માંગીશ, પછી હું જોઈશ કે વેપારી કેવી રીતે ખુશ રહે છે. બીજે દિવસે પૂજારી સીધો વેપારીના ઘરે ગયો. વેપારીએ દરવાજો ખોલ્યો અને તેના કુટુંબના પૂજારીને જોઈને ખુશ થયો. તેણે તેમનું સ્વાગત કર્યું, તેમને અંદર લઈ ગયા અને સ્વાદિષ્ટ ભોજન પીરસ્યું. ભોજન પછી વેપારીએ પૂછ્યું, હે પૂજારીજી, આજે તમારી મુલાકાતનું કારણ શું છે? કોઈ સમસ્યા હોય તો મને કહો. પછી પૂજારીએ ઉદાસીભર્યા શબ્દોમાં કહ્યું, હે વેપારીજી, આ સમયે હું મારા પરિવારની સમસ્યાઓને કારણે ખૂબ જ મુશ્કેલીમાં છું. અમારી ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું છે અને મારા નાના બાળકને દૂધની સખત જરૂર છે. તેની ઉંમર એવી છે કે તે દૂધ વિના જીવી ન શકે, એટલા માટે હું તમારી પાસે મદદ માંગવા આવ્યો છું. જો તમે મને તમારી ગાય આપો તો તે મારા માટે તમારો એક મહાન ઉપકાર હશે. પંડિતજીના કરુણાભર્યા શબ્દો સાંભળ્યા પછી વેપારી વિચારવા લાગ્યો કે તે અમારા કુટુંબના પૂજારી છે અને તેમને મદદ કરવી એ પુણ્યનું કાર્ય છે. જો હું આ ગાય પૂજારીને આપીશ તો તેમનું કામ થઈ જશે અને મને માતા ગાયનું દાન કરવાથી મોટું ફળ મળશે. આમ વિચારીને વેપારીએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું તમને ગાય જરૂર આપીશ. વેપારી ગાય લેવા જવા લાગ્યો. તે ગાયને લઈને પૂજારી તરફ આગળ વધ્યો કે તરત જ નાનું બાળક રડવા લાગ્યું. પુત્રવધુ ઝડપથી ત્યાં આવી અને તેના સસરાને રોકીને કહ્યું, પિતાજી, આ ગાયને ક્યાં લઈ જાઓ છો? વેપારીએ જવાબ આપ્યો, દીકરી, અમારા કુટુંબનો પૂજારી આવ્યો છે, તેની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું છે, તે અમારી ગાય માંગે છે, તેથી હું તેને લઈ જાઉં છું. હું તમને તે આપવા જઈ રહ્યો છું. નાની વહુએ સમજદારીપૂર્વક જવાબ આપ્યો, પિતાજી, થોડી વાર રાહ જુઓ, હું હમણાં જ આવું છું. તે અંદર ગઈ અને એક વાસણમાં હળદર અને ચંદનનો રંગ મિક્સ કરીને લઈ આવી. તેણે તે રંગ ગાયના શિંગડા પર લગાવ્યો અને બાકીનો રંગ ઘરમાં એક વાસણમાં મૂક્યો. પછી તેણીએ તેના સસરાને કહ્યું, પિતાજી, હવે તમે આ ગાય પૂજારીને આપી શકો છો. આગળ ભગવાન શિવ માતા ગાયને કહે છે, હે દેવી, નાની વહુની બુદ્ધિમત્તાએ ફરી એકવાર વેપારીના ઘરની સમૃદ્ધિ સુરક્ષિત કરી. પૂજારીએ વેપારી પાસેથી ગાય લીધી અને પોતાના ઘરે પરત ફર્યા અને ખુશીથી ગાયને તેના આંગણામાં બાંધે છે અને વિચારે છે કે હવે થોડા દિવસોમાં વેપારીને તેના ઘરની સમસ્યાઓનું સમાધાન કરાવવા મારી પાસે આવશે. આ વિચારથી પૂજારી ખુશ થઈ જાય છે અને વેપારીએ તેને બોલાવે અધીરાઈથી રાહ જોવા લાગે છે. પરંતુ ઘણા દિવસો પછી પણ વેપારી તરફથી કોઈ સંદેશો આવતો નથી. આનાથી પૂજારી ખૂબ જ ચિંતિત થયો. તે અસ્વસ્થતા અનુભવવા લાગ્યો. અંતે તે ફરીથી તેના ગુરુ પાસે ગયો અને કહ્યું, હે ગુરુદેવ, તમારા કહ્યા અનુસાર હું વેપારીની ગાયને મારા ઘરે લાવ્યો છું, પરંતુ હજુ સુધી વેપારીના જીવનમાં કોઈ મુશ્કેલી આવી નથી. તે પહેલા કરતાં વધુ શાંતિથી પોતાનું જીવન જીવી રહ્યો છે. ગુરુએ ધ્યાન કર્યું અને તેમની દિવ્ય દૃષ્ટિથી બધું જોયું અને કહ્યું, હે શિષ્ય, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે વેપારીની નાની પુત્રવધુ ખૂબ બુદ્ધિશાળી અને ચતુર છે. જ્યારે તમે વેપારી પાસેથી ગાય માતા માંગવા ગયા ત્યારે તેણીને તમારું કાવતરું સમજાયું હતું. ત્યારે તેણે ગાયના શિંગડા પર જે રંગ લગાવ્યો હતો તે જ તેના ઘરની સમૃદ્ધિનું કારણ છે. તેણે તે રંગ મંદિર પાસે રાખ્યો હતો જેથી તેના ઘરની ખુશી ત્યાં જ સીમિત રહે. તમારો પ્રયાસ નિષ્ફળ ગયો છે. ગુરુએ આગળ કહ્યું, હે શિષ્ય, ચિંતા કરશો નહીં. હવે તમે વેપારીના ઘરે જાવ અને તે રંગનો વાટકો માગો. તે રંગ તમારા ઘરમાં લાવ્યા પછી જ તમે વેપારીની ખુશીનો અંત લાવી શકો છો. ગુરુની વાત સાંભળીને પૂજારીએ તેમની સલાહ માની લીધી અને કોઈ બહાને વેપારીના ઘરે પહોંચી ગયો. તેણે વેપારી પાસે રંગોથી ભરેલું વાસણ માંગ્યું. વેપારી તેની વાત માની ગયો અને વાટકો લેવા અંદર ગયો. આ દરમિયાન વેપારીની નાની પુત્રવધુ પહેલેથી જ સજાગ હતી અને તેણે બીજી વાટકીમાં જૂના રંગો રાખ્યા હતા. જ્યારે વેપારી વાટકો લઈને બહાર આવ્યો ત્યારે તેણે તે જ વાટકો પૂજારીને આપ્યો. પૂજારી રંગનો વાટકો લઈને પોતાના ઘરે પાછો આવ્યો અને ખુશીથી વિચારવા લાગ્યો કે હવે વેપારીનું જીવન ટૂંક સમયમાં સમસ્યાઓથી ભરાઈ જશે અને પછી તે મને બોલાવવા આવશે. પરંતુ મહિનાઓ વીતી ગયા અને વેપારીનું જીવન પહેલા કરતાં વધુ સુખદ અને સમૃદ્ધ થવા લાગ્યું. આ બધું જોઈને પૂજારી ફરી પોતાના ગુરુ પાસે ગયા અને કહ્યું, હે ગુરુદેવ, તમારી સૂચના મુજબ હું વેપારીના ઘરેથી રંગનો વાટકો લાવ્યો છું, પરંતુ તેમનું જીવન પહેલા કરતાં વધુ ખુશહાલ બની ગયું છે. એવું લાગે છે કે મારા બધા પ્રયત્નો નિષ્ફળ ગયા છે. પછી ગુરુએ પોતાની દિવ્ય દૃષ્ટિથી બધું ફરી જોયું અને કહ્યું, અરે શિષ્ય, વેપારીની નાની વહુ બહુ ચતુર અને દૂરંદેશી છે. તેણીએ પહેલેથી જ તમારા ઈરાદાનો અંદાજ લગાવી દીધો છે. મેં વિચાર્યું હતું કે ગાયને માતા તરીકે પૂજવામાં આવતી વાટકીમાંથી તેણે રંગ કાઢ્યો છે અને તેથી જ વેપારીની સુખ સમૃદ્ધિ આજે પણ તેની સાથે છે. જ્યાં સુધી નાની વહુ વેપારીના ઘરમાં રહે ત્યાં સુધી તમે વેપારીને કોઈ નુકસાન નહીં કરી શકો. હવે તમારે કોઈક રીતે એ નાની વહુને વેપારી સાથે રહેવાથી અલગ કરવી જોઈએ. પૂજારી ગુરુની વાત સમજી ગયા અને વિચાર્યું કે નાની વહુને ઘરમાંથી કાઢી મૂકવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. તે પૂજારી ઘરે પહોંચીને વેપારીના પરિવારમાં તિરાડ ઊભી કરવાનું અને નાની વહુને ઘરની બહાર કાઢી મૂકવાની યોજના શરૂ કરી. બીજા દિવસે પૂજારીજી ચિંતાતુર મૂડમાં વેપારીના ઘરે પહોંચ્યો. જ્યારે વેપારીએ તેને આ હાલતમાં જોયો ત્યારે તેણે પૂછ્યું, શું વાત છે પંડિતજી, તમે આટલી ચિંતા કેમ કરો છો? પૂજારીએ ગંભીર સ્વરમાં કહ્યું, હે યજમાનજી, તમારા ઘરમાં એક મોટો ખતરો તોળાઈ રહ્યો છે. જો તમે તેનો જલ્દી નિરાકરણ નહીં લાવો તો તમારું સુખી જીવન બરબાદ થઈ જશે. તમારા પુત્રોને ધંધામાં મોટું નુકસાન થશે અને તમારા પરિવાર પર એક મોટી આફત આવશે. આ સાંભળીને વેપારી ગભરાઈ ગયો અને કહેવા લાગ્યો, પૂજારીજી, તમે આ શું બોલી રહ્યા છો? કૃપા કરીને આ સંકટમાંથી બચવાનો કોઈ માર્ગ જણાવો. તમે અમારા કુલ પુરોહિત છો, તમે જે પણ કહેશો તે અમે અવશ્ય કરીશું. પૂજારી તે વેપારીની ગભરાટ અનુભવી લીધી અને સમજી ગયો કે આ વેપારી મારી જાળમાં ફસાઈ ગયો છે. તેણે કહ્યું, આ સંકટથી બચવાનો માત્ર એક જ રસ્તો છે. તમારી નાની વહુ તમારા પરિવાર માટે મોટી સંકટ બની ગઈ છે. જ્યાં સુધી તે તમારા ઘરમાં છે ત્યાં સુધી તમારા અને તમારા પરિવારનો દુર્ભાગ્ય દૂર નહીં થઈ શકે. હું તો તમને માત્ર એ જ સલાહ આપીશ કે તમે તમારી નાની પુત્રવધૂને હમણાં જ ઘરમાંથી બહાર કાઢી મૂકો. પહેલા તો વેપારીએ પૂજારીની વાત પર વિશ્વાસ ન કર્યો, પરંતુ પૂજારીના વારંવારના આગ્રહ પર તેણે તેની વાત પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યું. વેપારીએ કહ્યું, પૂજારીજી, તમે કહેશો તેમ હું કરીશ. કૃપા કરીને મને કહો કે હું મારી વહુને ક્યારે ઘરની બહાર મોકલવી જોઈએ? પુરોહિતે જવાબ આપ્યો, વેપારીજી, સમય બગાડો નહીં, બને તેટલું જલ્દી તેણીને ઘરની બહાર કરો. આટલું કહીને પૂજારી તેના મનમાં ખુશ થઈને તેના ઘરે પાછો ફર્યો. આ સ્થિતિ જોઈને વેપારી ખૂબ જ દુઃખી થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે મારી નાની પુત્રવધુ બહુ સારા સ્વભાવની છે. તે માત્ર મારી સેવા જ નથી કરતી પણ આખા પરિવારનું ધ્યાન રાખે છે. તે મારું ધ્યાન પણ રાખે છે. હું તેને કેવી રીતે ઘરની બહાર કાઢી શકું? પણ પછી તેણે વિચારવાનું શરૂ કર્યું કે જો તે પરિવાર માટે ખતરો છે તો મારે આ કઠોર વર્તન કરવું જોઈએ. મારે નિર્ણય લેવો પડશે, કારણ કે હું મારા પરિવારને કોઈ મુશ્કેલીમાં મૂકી શકતો નથી. આમ વિચારીને વેપારી તેની નાની વહુ પાસે ગયો અને દુઃખી હૈયે કહ્યું, હે દીકરી, મને બહુ દુઃખ થાય છે, પણ તારે આજે જ આ ઘર છોડવું પડશે. તમારા કારણે અમારા પરિવારને મોટી ખોટ વેઠવી પડી શકે છે. પુત્રવધુ તેના સસરાના શબ્દો સાંભળીને ચોંકી ગઈ, પરંતુ તે તરત જ સમજી ગઈ કે આ બધું પેલા દુષ્ટ પૂજારીનું કાવતરું હતું. તેણીએ નમ્રતાથી કહ્યું, ઠીક છે પિતાજી, જો તમારી આ ઈચ્છા હોય તો હું આ ઘર હમણાં જ છોડી દઈશ. પછી વેપારીનો નાનો પુત્ર અને તેની પુત્રવધુ ઘર છોડીને શહેરમાં ગયા. ત્યાં તેઓ ભાડાના મકાનમાં રહેવા લાગ્યા.
વેપારીનો નાનો દીકરો ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક હતો. થોડા સમય પછી તેણે શહેરમાં પોતાનો નાનો વ્યવસાય શરૂ કર્યો, જે તેના સમર્પણ અને પ્રામાણિકતાને કારણે ઝડપથી વિકસ્યો. ધીમે ધીમે તેઓ સમૃદ્ધ બન્યા અને શહેરમાં પોતાનું ઘર ખરીદ્યું. આ દરમિયાન પૂજારીની કરતૂતોથી વેપારીનું ઘર સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું હતું. પરિસ્થિતિ આપત્તિના આરે પહોંચી ગઈ. ઘરમાં રોજ ઝઘડા અને ઝઘડા થતા હતા. વેપારીનો મોટો દીકરો, જે પહેલા પોતાના ધંધામાં ધ્યાન આપતો હતો, તે ખરાબ સંગતમાં ફસાઈ ગયો. તે બિનજરૂરી રીતે પૈસા ઉડાડતો હતો અને રાત દિવસ વેશ્યાઓ પાસે આંટાફેરા કરતો હતો. પૂજારી પૂજા કરવાના બહાને વેપારીને મળતો અને તે સતત પૈસા લેતો રહ્યો અને ધીમે ધીમે વેપારીની બધી બચત ખતમ થઈ ગઈ અને ધંધો પણ સંપૂર્ણ ઠપ થઈ ગયો. હવે સ્થિતિ એવી થઈ ગઈ હતી કે ઘરમાં અનાજની અછત હતી. વેપારીની દુર્દશા જોઈને નગરના લોકો તેના પર હસતા અને ટોણા મારતા. તેની હાલત કટાક્ષ થતી જોઈને વેપારીને પસ્તાવો થવા લાગ્યો. તેણે વિચાર્યું કે તેનું જીવન હવે કોઈ કામનું નથી. આત્મહત્યા કરવા સિવાય તેની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. પછી તેના મનમાં આ વિચાર સાથે તે નદી તરફ ગયો, પરંતુ રસ્તામાં તેને એક તપસ્વી સંત મળ્યા, જે તીર્થ સ્થાન તરફ જઈ રહ્યા હતા. સંતના ચહેરા પર દિવ્ય ચમક હતી. કપાળ પર ચંદનનું નિશાન અને તેમના લાંબા વાળ તેમને અનન્ય બનાવતા હતા. સંતને જોઈને વેપારીએ તેમને પ્રણામ કર્યા અને ઉદાસ થઈને આગળ વધવા લાગ્યા. સંતે કહ્યું, ઓ પુત્ર, ઊભા રહો. તું આટલી ચિંતા કેમ કરે છે? શું થયું? વેપારીએ સંતને પોતાની આખી વાત કહી. તેમની વાત સાંભળીને સંત તરત જ પરિસ્થિતિ સમજી ગયા. પછી સંત મહાત્મા જે કહ્યું, હે પુત્ર, તારા જીવનની બધી સમસ્યાઓ તે દિવસથી શરૂ થઈ છે જે દિવસે તે તારી નાની પુત્રવધૂને ઘરની બહાર કાઢી મૂકી હતી. આગળ સંતે વેપારીને કહ્યું, હે પુત્ર, તારા ઘરમાં આ સમસ્યા તે દિવસથી શરૂ થઈ છે જે દિવસે તે તારી નાની વહુને ઘરની બહાર કાઢી મૂકી હતી. જેને ઘરની બહાર ફેંકી દેવામાં આવી તે પોતે દેવી લક્ષ્મીનો અવતાર છે. ભગવાન પ્રત્યેની તેણીની ભક્તિ અને તેણીની દરરોજની પ્રાર્થનાને લીધે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પ્રિય મિત્રો, આજની વાર્તા તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો અને મારી એક તમને નાનકડી વિનંતી છે, આ વાર્તાને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો.